ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આણંદમાં નગર પ્રાથમિક શાળા નં.6ની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. ધોરણ 6થી 9ના વિદ્યાર્થીઓને ખુલ્લા ટેમ્પામાં બેસાડીને લઈ જવામાં આવી રહ્યા હતા. મિની ટેમ્પોમાં 30 બાળકોને ભરીને લાવવામાં આવ્યા હતા. બાળકોને ઘેટા બકરાની જેમ ટેમ્પામાં ભરવામાં આવ્યા હતા. પોલીસ મથકની મુલાકાતે બાળકોને લઈ જતા હતા. આ ટેમ્પામાં ભરીને ખુલ્લા વાહનમાં બાળકોને જીવના જોખમે લઈ જવામાં આવ્યા હતા. ખુલ્લા વાહનમાંથી બાળક જો નીચે પટકાય તો જવાબદારી કોની? બાળકોની સલામતીમાં કોઈ ચૂક નહીં હોવાનું આચાર્યનું ગાણું ગાતા સાંભળવા મળ્યા. જી હા દર્શક મિત્રો, દ્રશ્યમાં તમે જોઈ રહ્યા છો તે આણંદની નગર પ્રાથમિક શાળા નંબર 6ની ગંભીર બેદરકારી સામે આવી છે. ધોરણ 6થી 9ના વિદ્યાર્થીઓને ખુલ્લા વાહનમાં બેસાડી બાળકોને ઘેટા બકરાની જેમ ભરી પોલીસ મથકની મુલાકાતે બાળકોને લઈ જવામાં આવ્યા હતા. ખુલ્લા વાહનમાં બાળકોને જીવના જોખમે લઈ જવામાં આવ્યા. આ વાહનમાંથી જો બાળક નીચે પટકાય તો જવાબદારી કોનીના સવાલો ઉઠવા પામી રહ્યા છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।